તો હાલ Ahmedabad માં લોકોમાં IPLનું ફીવર ચાલી રહ્યું છે, ત્યારે વાત કરીએ metro ની, તો Ahmedabad ના લોકોમાં જીવાદોરી સમાન metro, તો આ metro ની સવારી મોતની સવારી બની હોય તેવા બિહામણા ડરામણા દ્રશ્યો સામે આવી રહ્યા છે. IPLની આડમાં મેટ્રોમાં ઠૂસી ઠૂસીને લોકોને ભરવામાં આવી રહ્યા છે. મુસાફરોના જીવ સાથે રીતસરની રમત રમવામાં આવી રહી છે, જેના આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ જ્યારે metro આવે છે અહીંયા ત્યારે કેવી રીતે ઠસોઠસ ઠૂસી ઠૂસીને લોકોને ભરવામાં આવી રહ્યા છે. કેપેસિટી જે છે તેનાથી વધુ લોકોને ઠૂસી ઠૂસીને આ મેટ્રોમાં ભરવામાં આવી રહ્યા છે. Ahmedabad Metroના અધિકારીઓની ઘોર બેદરકારી જે છે તે સામે આવી રહી છે. કેપેસિટી કરતા વધુ પેસેન્જરો ભરતા metro જે છે તે મોતની સવારી બની છે. તો આ સાથે અમારા સહયોગી ન્યૂઝ રૂમ લાઈવથી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. કાર્તિકજી, જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, IPL મેચમાં જે રીતે પેસેન્જરોને કેપેસિટી કરતા વધુ ઠૂસી ઠૂસીને ભરવામાં આવી રહ્યા છે, મોતની સવારી metro બની ગઈ છે.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે metro ટ્રેનની અંદર મોતની સવારીના દ્રશ્યો જે છે તે સામે આવે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ઇન્ડિયન પ્રીમિયમ લીગ એટલે કે IPLની મેચો જે છે તે Ahmedabadમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગોઠવવામાં આવી હતી, જેને લઈને metro ના મેનેજમેન્ટ દ્વારા જે છે તે ટાઈમ ટેબલમાં પણ ફેરફાર કરીને લેટ સુધી metro ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. ચોક્કસથી metro શરૂ થઈ હતી તે સમયથી શહેરીજનોમાં એક ઉત્સાહ, એક આનંદનો માહોલ હતો, પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો metro મેનેજમેન્ટ જે છે તેને રૂપિયાની ભૂખ હોય એ રીતેના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. કેમ કે metro ની અંદર ઓવરલોડ જે છે તે પેસેન્જરો બેસાડવાના વિડીયો જે છે તે સામે આવ્યા હતા. ચોક્કસથી આ metro મેનેજમેન્ટ તેમજ ગુજરાત સરકાર માટે ચોક્કસથી આ ચિંતાનો વિષય ગણી શકાય, કેમ કે ગુજરાતની અંદર વડોદરા હરણી બોટકાંડ હોય, મોરબી બ્રિજ હોય, ની દુર્ઘટનાઓ બની હતી, તેની હજુ છાઈ પણ સુકાઈ નથી, ત્યારે બીજી એક દુર્ઘટના ન બને તે પહેલા જ તંત્રએ જે છે તે હરકતમાં આવવું પડશે અને જવાબદાર અધિકારીઓ સામે ચોક્કસથી પગલાં લેવા પડશે, કારણ કે metro ની અંદર કેપેસિટી કરતા વધુ જે છે તે મુસાફરો ભરવામાં આવી રહ્યા હોવાના દ્રશ્યો જે છે તે બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા હતા. વાત કરવામાં આવે તો રાત્રિના દસ વાગ્યા પછી જે છે તે આ metro ની અંદર જે છે તે કેપેસિટી બહાર પેસેન્જરો જે છે તે ભરવામાં આવતા હોય છે. દરવાજાના સુધી આ પેસેન્જરો ભરવામાં આવતા હોય છે. વાત કરવામાં આવે તો રોડ રોડ રસ્તા ઉપર જો કેપેસિટી બહાર સાધનમાં પેસેન્જરો ભરવામાં આવતા હોય છે તે આરટીઓના નિયમ અનુસાર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આરટીઓમાં પણ આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા પણ ઓવરલોડ સાધનોની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો પછી મેટ્રોમાં કેપેસિટી કરતા વધુ પેસેન્જરો ભરવા છતાં કેમ કોઈ કાર્યવાહી વાહી કરવામાં આવતી નથી, તે પણ એક મોટો સવાલ છે. બીજી તરફ વાત કરવામાં આવે તો મેનેજમેન્ટને બુલેટિન ઇન્ડિયાના રિપોર્ટર દ્વારા પૂછવામાં આવ્યું તો પણ કોઈ પણ જવાબ જે છે તે આપવાની મનાઈ કરી અને ઉપરથી ઉદ્ધવતાપૂર્વક જવાબ જે છે તે આપતા હોય તે પણ વીડિયો સામે જે છે તે આવ્યો હતો. આ બધાની વચ્ચે ચોક્કસથી એટલું કહી શકાય કે metro મેનેજમેન્ટ ઉપર સરકાર જે છે તે કડકમાં કડક પગલાં ભરે તે અતિ જરૂરી છે. જો કોઈ દુર્ઘટના બની જશે અને ત્યારબાદ સરકાર ચોક્કસથી આદેશ પણ આપે છે, એસઆઈટીની રચના પણ કરે છે, પરંતુ આ દુર્ઘટના બાદ જે છે તે સરકારને આ તમામ પ્રકારની કાર્યવાહી ના કરવી હોય એ પહેલા જ જે છે તે સાવચેતીના ભાગરૂપે ચોક્કસથી metro મેનેજમેન્ટ સામે પગલાં લેવા અતિ આવશ્યક જરૂરી બની ચૂક્યા છે. કારણ કે મેટ્રોની અંદર રાત્રે દસ વાગ્યા પછી જે છે તે ઓવરલોડ એટલે કે કેપેસિટી બહારના પેસેન્જરો ભરવામાં આવતા હોય છે, તેના કારણે મુસાફરોના જીવ જે છે તે જોખમમાં મુકાતા હોય છે. ઘણી વખત રેલવે સ્ટેશન ઉપર પણ દ્રશ્યો જે છે તે આપણે નિહાળી ચૂક્યા છીએ, દુર્ઘટનાઓ બની છે તેની ઘટનાઓ પણ સામે આવી છે, કારણ કે પ્લેટફોર્મ ઉપરથી પેસેન્જરો નીચે પડી જતા હોય તેવા દ્રશ્યો પણ જે છે તે સામે આવ્યા છે. ત્યારે બીજી બાજુ metro ટ્રેન જે છે તે લોકો માટે ચોક્કસથી ફાયદાકારક છે. સાથે સાથે અત્યારે metro મેનેજમેન્ટ મેનેજમેન્ટને જે પૈસાની ભૂખ જાગી છે તે ઉપરથી ચોક્કસથી કહી શકાય કે metro મેનેજમેન્ટ જે છે તે ગુજરાતના લોકોના જીવ સાથે ચેડા ચોક્કસથી રમતી હોય તેવું દેખાય છે દેખાય છે. એટલે આગામી સમયમાં મેટ્રોના જે તે તંત્રના અધિકારીઓ અને ગુજરાત સરકાર આ બાબતે ગંભીર વિચારણા લઈ આગામી સમયમાં પગલાં લે, metro મેનેજમેન્ટ સામે પગલાં લે તે ચોક્કસથી અત્યારે મુસાફરોમાં પણ માંગ, કારણ કે જે પ્રમાણે પેસેન્જરોના ઓવરલોડના દ્રશ્યો આવ્યા હતા તે બાબતે ચોક્કસથી ગુજરાત માટે ચિંતાનો વિષય છે. જી બહાર.
જી કાર્તિકજી, આ તો દ્રશ્યો જે છે તે ખૂબ જ બિહામણા છે. આ IPL ના જે રસિયાઓ છે તે પચાસ રૂપિયાની ટિકિટ લઈને અહીં મેટ્રોની સવારી કરે છે અને પાછા ઘેર જાય છે, ત્યાંથી સ્ટેડિયમ જાય છે. પચાસ રૂપિયાની ટિકિટ હોય છે અને આજે જ્યારે મેચ હોય છે Ahmedabad માં ત્યારે મેટ્રોનો જે સમય હોય છે એટલે કે તે બાર વાગ્યા સુધી ચલાવવામાં આવે છે. પચાસ રૂપિયા લઈને પણ મુસાફરોને, પેસેન્જરોને આવી રીતે જવું પડે છે.
ચોક્કસથી બહાર પચાસ રૂપિયામાં જે એમટીએસ હોય કે અન્ય કોઈ વાહન, આ માટેની જોગવાઈ રાખવામાં આવી છે. તેવી જ રીતે metro મેનેજમેન્ટ દ્વારા પણ પચાસ રૂપિયાની એક ફિક્સ ટિકિટનું મેનેજ IPL સમયે જે છે તે દર નક્કી કરવામાં આવ્યો છે. IPLમાં ચોક્કસથી લોકોને રસ હોય, પરંતુ મોતના મુખે સવારી કરવી તે બહાર કેટલા અંશે યોગ્ય એ પણ એક મોટો સવાલ છે. ચોક્કસથી લોકો ટ્રાફિકમાં ટ્રાફિકની પરેશાની કારણે મેટ્રોનો જે છે તે ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે જ્યારે પણ Ahmedabad માં IPLની મેચ હોય કે આઈસીસીની મેચ હોય, ચોક્કસથી લોકોની ભીડ જે છે તે વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. ગુજરાત બહારથી પણ લોકો જે છે મેચ જોવા આવતા હોય છે. તેના કારણે અત્યારે જે છે તે metro મેનેજમેન્ટ દ્વારા જે ભીડના જે છે દ્રશ્યો સામે આવ્યા હતા તે બહુ ચિંતાજનક કહી શકાય, કારણ કે કેપેસિટી બહાર મેટ્રોમાં પેસેન્જરો ભરવા તે કેટલા અંશે યોગ્ય તે પણ એક મોટો સવાલ છે. સવાલો અનેક છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે metro મેનેજમેન્ટના જે તે અધિકારીઓના તંત્રો સામે સરકાર ક્યારે પગલાં ભરે છે તે તો આગામી સમય જ બતાવશે. જી હા.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો IPLની આડમાં મેટ્રોમાં જે રીતે આ પેસેન્જરોને ઠૂસી ઠૂસીને ભરવામાં આવી રહ્યા છે, જે બિહામણા દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર કે કઈ રીતે એક સાથે આટલા બધા પેસેન્જરોને કેપેસિટી કરતા વધારે મેટ્રોમાં ભરવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે શું મેટ્રોના અધિકારીઓને મરી પરવારી છે માનવતા? સરકારી ગાઈડલાઈનને પણ ગોળીને પી ગયા છે અધિકારીઓ. ત્યારે આગળ તો તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે.